રાજકોટ જેતપુર હાઇવે પર ટ્રાફિક અને ખાડાને લઈ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો જે બાદ જિલ્લા કલેક્ટર ઓમ પ્રકાશે જણાવ્યું હતું કે ટોટલ અઢાર બ્રિજનું કામ ચાલુ છે જેમાં બાર ક્રેન મૂકવામાં આવી છે રાજકોટથી જેતપુર વચ્ચે ચૌદ જેટલા ડાયવર્ઝન રાખવામાં આવ્યા છે હાઇવે પર ત્રણ બ્રિજ ટૂંક સમયમાં જ શરૂ થઈ જશે હાલના પ્રશ્ન મુદ્દે કોંગ્રેસના નેતાઓએ રજૂઆત કરી છે જે બાદ જિલ્લા કલેક્ટરે નેશનલ હાઈવે ઓથોરિટી અને જિલ્લા પોલીસ વડા સાથે પણ વાતચીત કરી છે આજે જનત હાઈવે હક આંદોલન સમિતિ દ્વારા ટોલ પ્લાઝા અને ટ્રેફિકના જે રાજકોટ જૂનાગઢ જે હાઈવે કામ ચાલે છે સિક્સ આના બાબતમાં અમુક પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા છે આજે સવારે નેશનલ હાઈવે ઓથોરિટી અને એસપી સાહેબ સાથે પણ ચર્ચા કરવામાં આવી છે આ મુદ્દે મોટાભાગે અત્યારે ટોટલ અઢાર બ્રિજ નો કામ જે છે આ નેશનલ હાઈવે નો ચાલુ છે અને આ અઢાર બ્રિજ માંથી ફોર્ટીન જેવા ડાયવર્ઝન આપ્યા છે આપણે જ્યાં સૌથી સેન્સિટિવ પોઈન્ટ જે છે ત્યાં વારંવાર ટ્રાફિકના ઇસ્યુ બનતા હોય છે અને ત્યાં બાર જેવી ક્રેનો મૂકાવી છે અને બે ક્રેન જે છે ટોલ પ્લાઝા ઉપર મૂકાવી છે આજની થયેલ ચર્ચા મુજબ એક બ્રિજ ઓપન છે અને ત્રણ જે બ્રિજ છે આ જે અડતાલીસ કલાકનો આપણે ડ્રાઈ સ્પેલ મળી જાય તો નેક્સ્ટ ત્રણ બ્રિજ જે છે ઓપન કરી શકે છે જેથી આજે ટ્રાફિક જે છે આમાં કાફી મદદ મળશે આને સોલ્વ કરવામાં આ ત્રણ બ્રિજ જે આવનારા દિવસોમાં ઓપન થઈ જશે આ જામવાડી થી વીરપુર ગોમતા ફાટક અને વીરપુર બાયપાસ અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે આ ડ્રાય સ્પેલ જેમ મળશે આ ત્રણ બ્રિજ ચાલુ થશે બીજું અમુક જગ્યા ઉપરથી જેમ ટોલ પ્લાઝા થી આગળ સડક પીપળિયા થી જે ક્રોસ મૂવમેન્ટ થાય છે આને કારણે પણ ટ્રાફિક જામ ના ઇશ્યુ થાય છે આ જે નેશનલ હાઈવે ઓથોરિટી અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાથે થયેલ ચર્ચા મુજબ ત્રણેય શિફ્ટમાં ટ્રાફિક માર્શલ સોળ જેવા ટ્રાફિક માર્શલ ત્રણે શિફ્ટમાં મૂકવામાં આવ્યા છે પોલીસ દ્વારા પણ એવી રીતે તકેદારી રાખવામાં આવે છે સૌથી અગત્યનું છે કે બે કામ ફર્સ્ટ જ્યારે પણ ટ્રાફિક નો જામ ડેવલપ થતો હોય ત્યારે ઝડપથી આપણને માહિતી મળે અને જેથી ટ્રાફિક માર્શલ પોલીસ અને ક્રેનની જે મદદ લેવાની હોય આ ટ્રાફિકનો ઝડપથી નિકાલ કરવામાં આવે બીજું જે સ્લો ટ્રાફિક ચાલે છે આમાં મોટાભાગે જે ખાડા પડી ગયા છે આને કારણે સ્લો ટ્રાફિક ચાલતો હોય આ ખાડાનું ઝડપથી રિપેર થાય અત્યારે આને પાસે કોલ્ડ મિક્સ કોન્ક્રીટ જે છે આને યુઝ કરીને આ લોકો ખાડાનું રિપેર કરે છે આપણે ડ્રાય સ્પેલ મળશે જ્યારે જેને ડ્રાય પેલ મળી જશે ત્યારે બીટુમીન થી આનું જે છે આખું ટ્રીટમેન્ટ કરવામાં આવશે જેથી નેક્સ્ટ વરસાદ જ્યારે થાય ત્યારે આ તકલીફ ઓછા પહોંચી પડે પીડી અહીંયા છે અમે નેશનલ હાઈવે રજૂઆત કરીશું